વિધાનસભાનું સત્ર. gujarat વિધાનસભાના ત્રણ દિવસીય ચોમાસુ સત્રનો પ્રારંભ થયો. પહેલો દિવસ પ્રશ્નોત્તરી કાળ બાદ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની શ્રદ્ધાંજલિ આપ્યા બાદ સત્ર મુલતવી રખાયું. જો કે કોંગ્રેસના સભ્યોએ વિધાનસભાની બહાર હાથમાં પોસ્ટર સાથે સૂત્રોચ્ચાર કર્યા. વિધાનસભાનો ઘેરાવ કરવાનો પ્રયાસ થયો છે, ત્યારે પહેલા દિવસે શું થયું છે આવો જોઈએ, જાણીએ, સમજીએ.
આજથી gujarat વિધાનસભાનું ત્રણ દિવસનું ચોમાસું સત્ર મળ્યું. સત્રના પ્રથમ દિવસે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. વિધાનસભામાં ગૃહમાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. અંજલિબેન રૂપાણી તેમજ તેમના પુત્ર ઋષભ રૂપાણી સહિત ભાજપના નેતાઓએ વિજયભાઈને શ્રદ્ધાંજલિ આપી હતી. વિધાનસભા પોડિયમ ખાતે વિજય રૂપાણીની ચલચિત્ર અનાવરણ કરવામાં આવ્યું હતું. સત્રને લઈને સરકારને ઘેરવા માટે કોંગ્રેસે રણનીતિ બનાવી. વિધાનસભાની બહાર કોંગ્રેસના ધારાસભ્યોએ મંત્રી બચુ ખાબડને લઈને વિરોધ કર્યો અને મંત્રી બચુ ખાબડના રાજીનામાની માંગણી કરી હતી. કોંગ્રેસના નેતાઓએ હાથમાં પોસ્ટર સાથે વિરોધ કર્યો હતો.
જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના શાસનના અંદર મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તેમના મંત્રીઓ બચુ ખાબડ હોય, જેઓ મરેગાની યોજનાઓમાં કરોડો રૂપિયા ખાઈ જતા હોય, એવી જ રીતે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ અને મંત્રી રમણલાલ વોરા હોય, જે ખેડૂત બનીને ખેડૂત પોથીના અંદર પોતે નકલી ખેડૂત બનતા હોય, એ પ્રમાણેના ઘણી બધી ભારતીય જનતા પાર્ટીના અંદર જે અત્યારે ભ્રષ્ટાચાર છે એને અમે ઉજાગર કરીશું.
વિધાનસભા સત્રમાં પ્રજાના પ્રશ્નો ઉપર કોઈ પણ પ્રકારની ચર્ચા ન થાય તેવા સરકાર પ્રયાસ કરતી હોવાનો કોંગ્રેસના ધારાસભ્ય તુષાર ચૌધરીએ આરોપ લગાવ્યા છે. રાજ્યમાં અતિવૃષ્ટિ તેમજ તૂટેલા રસ્તાને લઈને કોંગ્રેસે ચર્ચા કરવાની માંગ કરી છે, પરંતુ સરકાર આ બાબતે કોઈપણ પ્રકારની ચર્ચા કરવા માંગતી ન હોવાની તુષાર ચૌધરીએ વાત કરી છે.
કારણ કે આજે સત્ર જે બોલાવવામાં આવ્યું છે, અમારી માંગણી એવી હતી કે અતિવૃષ્ટિની પણ ચર્ચા થાય, અત્યારે જે રસ્તાની પણ હાલત ખરાબ છે એની પણ ચર્ચા થાય. પણ જે સરકારે જે ત્રણ દિવસના સત્રનું આયોજન કર્યું છે એમાં એવો પ્રજાના પ્રશ્નોની ચર્ચા થાય એવો કોઈ પણ અવકાશ એમણે રાખ્યો નથી. અને અત્યારે જે સરકારની નિષ્ફળતાઓ અત્યારે દેખાઈ રહી છે, ગઈકાલે તમે અમદાવાદની પણ પરિસ્થિતિ જોઈ હશે કે કેટલી જગ્યાએ પાણી ભરાઈ ગયું હતું. આજે પણ જે બનાસકાંઠામાં અતિવૃષ્ટિ થઈ છે એમાં કેટલાય લોકો આજે ફસાયેલા છે, ત્યાં હજી સુધી સરકારી તંત્ર પહોંચી શક્યું નથી અને આજે ચોવીસ કલાક થઈ ગયા હોવા છતાં પણ એ લોકોની હાલત પણ કફોડી છે. એટલે સરકાર કઈ દિશામાં કામ કરી રહી છે એ સમજવું અમારા માટે મુશ્કેલ છે. એટલે અમે વિધાનસભામાં એ પ્રશ્ન લઈને અમે જઈશું. એટલે આજે અમે પણ એ બચુ ખાબડ વિશે પણ સરકારમાં અમે રજૂઆત અને એનો વિરોધ કરવાનો છે અને રાજીનામાની માંગ પણ અમે આજે કરીશું.
તો આ તરફ વિસાવદરથી ચૂંટાયેલા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પ્રથમ વખત વિધાનસભા સત્રમાં હાજરી આપી હતી. ગોપાલ ઇટાલિયાએ વિધાનસભા સત્રમાં પૂરક પ્રશ્ન પૂછ્યો હતો.
મારા એક પ્રશ્નનો સરકારે ખોટો જવાબ આપ્યો છે મને. મેં આજના દિવસ માટે મુખ્યમંત્રીશ્રીને લીઝ બાબતે, માઇનિંગની લીઝ બાબતે એક પ્રશ્ન પૂછ્યો હતો. એનો મને સરકારમાંથી જે જવાબ મળ્યો એ જવાબ ખોટો છે. એ ખોટા જવાબ આપવા બાબતે, કેમ કે ગૃહનો નિયમ છે કે ગૃહમાં કોઈ પણ પ્રકારની ખોટી માહિતી આપી શકાય નહીં, તો મેં એ બાબતે મારો અવાજ ઉઠાવવાની કોશિશ કરી, પરંતુ અધ્યક્ષ તરફથી મને કોઈ એ બાબતે તક મળી નથી, કેમ કે સ્વાભાવિક છે, જાજા મિત્રો હોય છે.
ત્રણ દિવસના વિધાનસભાના સત્રમાં પ્રથમ દિવસે કોઈ કામગીરી કરવામાં આવી નથી. જોકે હવે માત્ર બે દિવસ સુધીનું વિધાનસભાનું સત્ર બાકી છે, ત્યારે આવતીકાલે મળનારું વિધાનસભાનું સત્ર તોફાની બને તેવી શક્યતા દેખાઈ રહી છે. Hital Parikh, Zee media, Gandhinagar.